ભરતવાળા. અત્યારે જે વિરોધ છે અમારો એક જ બાબતનો છે કે રૂપાલા દ્વારા જે અમારા બહેનો દીકરીઓના શીલ અને ચારિત્ર્ય અસ્મિતા માટે જે બફાટ કરવામાં આવ્યો છે એ સંપૂર્ણ નિંદનીય છે. હવે ખરી હકીકતની વસ્તુ હું તમને જણાવું કે જે એ સંગઠન હતું એમનું નામ છે અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ. It's a part of the caste, not a caste. કેમ કે એ એક સમાજનો ભાગ છે, એ સમાજ નથી. અને જે એમાં નેતાઓ હતા, જે એમના હોદ્દેદારો હતા, એ લોકો બધા ભાજપથી બિલોંગ કરે છે અને કોઈના કોઈ ભાજપમાં જ જોડાવા માગે છે. જી, માફી બધી વસ્તુમાં માફી આપી શકાય. જેમ કે જમીનનો કાંઈ પ્રોબ્લેમ હોય, મારામારીનો કાંઈ પ્રશ્ન હોય કે બીજો કાંઈ પ્રશ્ન હોય તો એની માફી હોઈ શકે. પણ જ્યારે સમાજની અસ્મિતાની બહેનો દીકરીઓની વાત આવે ત્યારે ક્ષત્રિય સમાજ, એમાંય કાઠી દરબાર સમાજ, જે કાઠિયાવાડ પોતાના નામે ઓળખાવે છે, એ સમાજ હંમેશાને માટે બહેનો દીકરીઓની સાથે રહ્યો છે. અને એમની જે પેલા અમારી તો એક કહેવત છે કે ભાઈ રામવાળા જ્યારે બારવટે ચડ્યા ને ત્યારે એ બારવટું કરતા હતા. એમાં વગડામાં એક જગ્યાએ ઊભા રહીને એક નાનકડી દીકરી, 16 વર્ષની જે એની ઉંમર હતી, એને આ ઢોર ચરાવતી હતી. તો રામવાળાએ ઊભા રહીને પૂછ્યું કે બેન, આ વગડામાં દીકરી તું આટલી એકલી છો, તને બીક નથી લાગતી? ત્યારે એ દીકરીએ એવું કીધું હતું કે જે એરિયામાં મારા બાપ જેવા રામવાળાના બારવટા ચાલતા હોય તો એમાં મને બીક ન લાગે ક્યારેય. ત્યારે એ દીકરીને ખબર નહોતી કે જ્યાં ઘોડા ઉપર ઊભા છે એ પોતે રામવાળા છે. તો એમને ત્યારે રામવાળાને એવું થઈ ગયું હતું કે ભાઈ ના, જે હું કરું છું એ મારા માટે સાચું છે અને આ જ મારે કરવું જોઈએ. તો આવા જે ક્ષત્રિય સમાજે બીજા સમાજની બહેનો દીકરીઓની પણ રક્ષા કરી છે, તો અમારા સમાજની બહેનો દીકરીઓ ઉપર કોઈ આંગળી ઉપાવે તો કેમ ચાકી લેવા? અમારા સમાજના આગલા પગલાં એ રહેશે કે જો આ રૂપાલાનું ફોર્મ પાછું ખેંચવામાં આવે તો કોઈ ઇસ્યુ નથી, પણ કદાચ જો ફોર્મ પાછું ખેંચવામાં ના આવે તો એમને લોકશાહી ઢબે મત આપી અને એમને પૂરો જવાબ આપવામાં આવશે.